ડીસા ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા જલારામ હોલ પાસે ચિંતન શિબિર સાથે સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું. ડીસામાં ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા ચિંતન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં ઠાકોર સમાજનો વિકાસ અને ઉત્કર્ષ થાય તે અંગે ચર્ચા વિચારણા કરી સમાજના યુવાનો શૈક્ષણિક, સામાજિક રીતે આગળ આવે તે માટે પ્રયાસો હાથ ધરાયા. ડીસામાં આજે અખિલ ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ પ્રેરિત ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા જલારામ મંદિર ભવનમાં ચિંતન શિબિર અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉત્તર ગુજરાતમાં કામ કરતા ઠાકોર સમાજના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઠાકોર સમાજમાંથી વ્યસન દૂર થાય, શિક્ષણ વધે, સમાજના યુવાનો રમતગમત, શૈક્ષણિક, સામાજિક ક્ષેત્રમાં આગળ વધે તે માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સમાજના આગેવાનો યુવાનો સાથે પણ સંવાદ કરી સમાજ વિકાસ માટે મક્કમ નિર્ધાર કર્યો હતો. ઠાકોર સમાજ કર્મચારી મંડળના આગેવાન શ્રવણજી ઠાકોરે જણાવ્યું કે ઠાકોર સમાજના કર્મચારીઓની આજે જલારામ ભગવાન ખાતે ચિંતન શિબિર અને મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સમાજનો વિકાસ થાય, ઉત્કૃષ્ટ થાય અને સમાજ પ્રગતિની દિશામાં આગળ વધે તે માટે માત્ર ચર્ચા જ નહીં પરંતુ મક્કમ નિર્ધાર કર્યો હતો અને સમાજના આગેવાનો અને યુવાનોએ સમાજને આગળ લાવવા માટે સહિયારો પ્રયાસ કરવાની ખાતરી આપી હતી.